નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે ઘણી આવક જોવા મળી છે. અંદાજિત મને તો એવું લાગી રહ્યું છે અઢારસો ઓગણીસો ગુણી આસપાસની નવા ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ગઈકાલની વાત કરીને મિત્રો તો ગઈકાલે પણ ભાવ સારા હતા, સાડત્રીસો ને એકાવન રૂપિયા લગીના ધાણીના ભાવ નથી. આજ તો માલ એનાથી સરસ સરસ માલ આજે આવેલા છે મિત્રો. તો આજે કેવા બજાર ભાવ રહે છે તો જાણીએ રૂબરૂ જઈને. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટી માલ છે. બેતાલીસો ને એક રૂપિયા બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ન ઘટે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટી છે. બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણી છે. કલરમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો માલ છે. બેતાલીસો ને એક. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ચાર હજાર ને એકાવન રૂપિયામાં વેચાણો છે. સુપર કલરમાં માલ છે, એકદમ સોલિડ. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. ચાર હજાર ને એકાવન, સુપર કલર. છત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો. ધાણી છે સુપર કલરવાળી, છત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ન ઘટે મિત્રો. છત્રીસો ને એક રૂપિયામાં વેચાણી છે, સુપર કલરમાં એમ ચોખ્ખો માલ ને કલર એ સારો. છત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો ધાણીઓ કલર. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે સુપર કલરમાં, ત્રણ હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો ધાણી છે મિત્રો. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. શું ભાવ છે અમિતાનો? ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આ માલ ઓગણીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. ધાણી છે, આમાં અમુક દાણો કોઈક ડીશ કલરનો જોવા મળી રહ્યો છે મિક્સમાં. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આનો.
હું અઢારસો નવ છે મારે
માથે એકડો.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે અઢારસો ને એક રૂપિયામાં વેચાણા ધાણા અઢારસો ને એક
અઢાર અઢાર અઢાર.
રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, હવાવાળો માલ છે, કલર છે પણ હવા છે આની અંદર. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે સુપર કલરમાં, ત્રણ હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો ધાણી છે મિત્રો. ત્રણ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.